અમે બધાય ઓટે બેઠા હતા, સમજો. એટલે આમથી મીડિયાવાળા આવ્યા અને સીધું હું ખૂણા પર બેઠો હતો ઓટાના. સીધું મને માઇક મારી સામે ધીરું, મને કે તમારે અમરેલી જિલ્લામાં ગામ આવે ને? અમે કીધું હા. અમરેલી જિલ્લાનો ગુજરાતના વિકાસમાં શું ફાળો? એટલે મેં કીધું ભાઈ, તમને ન ખબર હોય, ઇતિહાસ નથી વાંચતા તમે, તમે પત્રકાર છો, તમને બધાની ખબર હોય. છતાં મેં કીધું તમે મને કીધું છે તો હું કહું કે ગુજરાત રાજ્ય બન્યું તો પ્રથમ મુખ્યમંત્રી છે ને એ અમરેલી જિલ્લાએ આપ્યા છે, બરાબર. ત્યાર પછી મેં કીધું સુરત, અંકલેશ્વર, નવસારી, અમદાવાદ પૂર્વ, આ બધાયનો વિકાસ એ અમરેલી જિલ્લાના લોકોને કારણે છે, બરાબર. અમરેલી જિલ્લાએ ઢગલા મોઢે મેં કીધું ઉદ્યોગપતિ આપ્યા ગુજરાતને, દાતાઓ આપ્યા. રાજકારણની વાત કરી તો દિગ્ગજ નેતાઓ મેં કીધું અમરેલી જિલ્લાએ આપ્યા છે ગુજરાતને. મને કે બરાબર છે. કે તો આ લોકોનો અમરેલી જિલ્લાના વિકાસમાં શું ફાળો? મેં કીધું અહીંયા બાજુમાં પૂછો. મેં કીધું આપણે શું કેમ એમાં પડવું જોઈએ? તો બાજુમાં બેઠા હતા ત્રિકમ કાકા. ત્રિકમ કાકાને કહે કે આ બધા લોકો છે કે જેણે ગુજરાતના વિકાસમાં સિંહ ફાળો આપ્યો, તો એ લોકોનો અમરેલી જિલ્લાના વિકાસમાં શું ફાળો? તો કે ભાઈ કાંઈ નથી દેતા ને એ કે અહીંયા અમરેલી જિલ્લાના આ વખતે કે પાક વીમામાંથી બાકી રાખી દીધો ને પાછળથી આપશે ને વાંહેથી આપશે ને સાઈડમાંથી આપશે ને એ બધી વાતો કરી. કાંઈ આપ્યું નહીં, ગામડામાં કાંઈ લેવાનું છે નહીં, ખેતીમાં કાંઈ થતું નથી, સારે કરી કે ઉનાળો આવે એ પહેલાં પાણીનો દેકીરો બોલી જાય, આવી વાતો ચાલુ કરી. આ બધાને કે ખાઈ જવું છે, પબ્લિક વાંહે કાંઈ વધવા નથી દેવું. એટલે મેં કીધું કે ભાઈ એમ ન હોય. મેં કીધું આ તમે જે બેઠા છો ને બાકડા મેં કીધું એણે આપ્યા છે, બરાબર. પછી તમને મહિને મહિને મેં કીધું મફતમાં ચોખા દે, પછી દે કેટલું માણસ, હે? એને પછી એને પોતાનો વિકાસ તો કરવો હોય ને, એને કંઈ ભગવાને કંઈ બે બાજુ વાહા તો નથી દીધા, હે? એને પેટ દીધું છે તો એ જ કરવું ને. પોતાના છોકરા હોય, જમાયું હોય, બધાની જવાબદારી વધી જાય. મેં કીધું પછી અહીંયા નકરું ગામમાં ધ્યાન રાખે મેં કીધું ગામનું કરવામાં તો અહીંયા છોકરા સાહેબ વગરના રહે.
આ બધું તમે મોઢે કીધું ત્રિકમ કાકાને?
ના રે ના, હું શું કામ મોઢે કહું ભાઈ, મારે શું કામ મોઢે કહેવું જોઈએ? એ પાછી અમારે ખોટી માથાકૂટ થાય મનમાં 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 આવું કહેતો હતો એમ. એટલે મીડિયાવાળાનું બધું આવું હોય. તો હું કહેતો હતો કે મીડિયાવાળા અહીંયા આપણે ઓલો પાડો મરી ગયો હતો ભીમા પરબતના ભાગ્યનો, બરાબર? તો એ તો એના વિરોધી કોઈ કીધું કે અહીંયા પાડો મરી ગયો છે, તો એ મીડિયાવાળા ન્યાય આવે, કે એના તો સમાચાર બનાવવા છે. તો તરત એ આવીને એ મુદ્દો સગાવે કે આ એ જ સ્થળ છે કે જ્યાં 7 દિવસ પહેલાં પાડો મરી ગયો. પાડાનું કોઈ પણ પ્રકારનું પોસ્ટમોર્ટમ રિપોર્ટ કરવામાં આવ્યો નથી. ક્યાં ગયા છે બધા પાડા પ્રેમીઓ? કોઈ પણ આના સામે કોઈ એક્શન નથી લીધું. શા માટે મરે છે એટલા બધા પાડા? 7 દિવસની અંદર પાડો મરી જાય. આવા તો કેટલાય પાડાઓ મરી ગયા, છતાં આજ સુધી કોઈ એક્શન નથી લીધું. આ રીતે કરીને 2-3 દિવસ સુધી એના ચેનલોમાં ડિબેટો હકાવે કે પાડો હું કામ મરે છે, શા માટે પાડાની લાશને રફે દફે કરી દેવામાં આવી, કોઈ પ્રકારનું પોસ્ટમોર્ટમ રિપોર્ટ નહીં, કોઈ પ્રકારની તપાસ નહીં. મૂળ કામ શું છે કે ચેનલવાળાને પબ્લિકના પ્રશ્નો એને ખબર જ હોય. બાજુમાં ગટર ઉભરાતી હોય તો એ બાજુમાં બેઠો હોય એને પૂછે કે આ ગટર વ્યવસ્થા શું કેવી છે, જોતા નથી હોય ગટર વ્યવસ્થા કે પાણી. આવું બધું ત્રિકમ કાકાનું એવું.